તમે જોઈ શકો કેમ કે મેનિક્યુનમાં તમને પ્રોપરલી રીતે ખબર પડવાની છે કે વસ્તુ પહેરવા પછી કેવી લાગે. પ્રોપરલી તમને અહીંયા સિક્વન્સનો વર્ક મળવાનો છે. તમને જોઈ શકો, તમને પ્રોપરલી મલ્ટી થ્રેડ વર્ક ઓર સિક્વન્સનું કામ મળવાનું છે. અહીંયા તમે નેકમાં જોઈ શકો, ડાયમંડ વર્કનું કામ મળવાનું છે. ઇન્ડો વેસ્ટર્નના કલેક્શન લઈને આવ્યો છે. આ બી એકદમ મેનિક્યુનમાં પ્રારૂપ રીતે પહેરેલા. આવી રીતના હેન્ડવર્ક ઓરિજિનલ મિરર વર્કના સાથે અહીંયા તમને વ્હાઇટ ઓર સિપ્પી વર્કનો કોન્સેપ્ટના સાથે નાની નાની બુટીઓનો કોન્સેપ્ટ મળવાનો છે. ઓર સિક્વન્સના જે ટ્રાયંગલ આપ્યો છે, બહુ જ ફાઇન છે. જોઈ શકો તમે, લટકન એસેસરીઝ બી બહુ જ ફાઇન આપી છે. જે લટકન છે ને, બહુ શાનદાર છે, એકદમ જબરદસ્ત છે ઓર શાનદાર લાગે છે. એની જે બોટમ છે, બોટમમાં પ્રોપરલી તમને હેન્ડવર્ક કરીને મૂક્યો છે. બોટમ્સનો આનો ઘેર જોઈ શકો, તમને ટેબલ ઢકાઈ જશે એકદમ સ્પેશિયલ ઓર પૂરો ફેબ્રિક વાઇઝ, એકદમ ક્વોલિટી વાઇઝ. ઓર જે બ્લાઉઝનો જે વકેટ છે ને, બહુ જ ફાઇન છે. જોઈ શકો તમે, બ્લાઉઝમાં એકદમ શાનદાર લુકેટના સાથે કોન્સેપ્ટ મૂક્યો છે, એકદમ જબરદસ્ત આર્ટિકલના સાથે. ઓર આવી રીતના કોન્સેપ્ટ માર્કેટમાં જે ચાલે છે, જબરદસ્ત આર્ટિકલના સાથે. જય શ્રી કૃષ્ણ, હું માહિર રાજપૂત એક વખતે ફરીથી સ્વાગત કરું છું Ajit Zone Shri Sawaliya Silk and મિલ્સમાં. દર્શકો, તમારી માટે એકદમ ઇન્ડો વેસ્ટર્નના કલેક્શન લઈને આવ્યો છે. આ બી એકદમ મેનિક્યુનમાં પ્રારૂપ રીતે પહેરેલા. તમે જોઈ શકો કેમ કે મેનિક્યુનમાં તમને પ્રોપરલી રીતે ખબર પડવાની છે કે વસ્તુ પહેરવા પછી કેવી લાગે છે. વસ્તુ તમે રોજના રોજ હેંગરમાં જોઈતા હોય ઓર હેંગરમાં કેવી રીતે ખબર પડવાનો કે પીસ કેવો લાગશે ઓર બોડી ઉપર વેર કરવા પછી કેવો લાગશે, આ બધી વસ્તુઓ જોવું હોય તો તમારી માટે સ્પેશિયલી મેનિક્યુન ઉપર લઈને આવ્યો છું. ઓર ફર્સ્ટ આર્ટિકલના સાથે ફર્સ્ટ આર્ટિકલ જોઈ શકો. ફર્સ્ટ આર્ટિકલનો જે ગેટઅપ છે ને, બહુ જબરદસ્ત છે. એના ઉપર પ્રોપરલી ઇન્ડો વેસ્ટર્નમાં અહીંયા તમને ટોપ મળવાનું છે, વિથ અહીંયા તમને પોટલીઝ મળવાની છે. એનો જે દુપટ્ટાઓનો ગેટઅપ છે, બહુ જ મસ્ત છે. અને જે પ્લાઝો આપી છે, નીચે જે બોટમ્સ આપી છે, પ્રોપરલી તમને અહીંયા સિક્વન્સનો વર્ક મળવાનો છે. તમને જોઈ શકો, તમને પ્રોપરલી મલ્ટી થ્રેડ વર્ક ઓર સિક્વન્સનું કામ મળવાનું છે. અહીંયા તમે નેકમાં જોઈ શકો, ડાયમંડ વર્કનું કામ મળવાનું છે. થોડું ક્લોઝઅપથી બતાવજો, કેમ કે ડાયમંડ વર્કનો બહુ જ મસ્ત કામ છે. ઓર સ્પેશિયલી નેક્સ્ટ આર્ટિકલની વાત કરવા જઈએ તો પોકેટ પ્લાઝો કહેવાય એને. આ જોઈ શકો તમે, એક નાનો પોકેટ લાગેલો છે. પોકેટ ઉપર બી ડાયમંડનો વર્ક કરેલો છે ઓર સીપી વર્કનો ક્લોઝઅપનો અહીંયા વેસ્ટમાં તમને વર્ક કરવાનો મળે છે. ઓર વેસ્ટ અહીંયા દુપટ્ટામાં જોઈ શકો તમે, દુપટ્ટામાં જે કોન્સેપ્ટ આપ્યો છે, બહુ જ ફાઇન આપ્યો છે. અહીંયા બહુ જ જબરદસ્ત લાગે છે. ઓર સિપ્પીનો જે વર્ક છે ને, બહુ શાનદાર છે. અને જે સ્પેગેટી સ્ટાઇલમાં ડબલ પટ્ટી આપી છે, ડબલ પટ્ટીના સાથે બી પ્રોપરલી તમને અહીંયા મિરર વર્ક ઓર હેન્ડવર્કનું કામ મળવાનું છે. ઓર બ્લાઉઝમાં ટોટલી તમને અહીંયા હેન્ડવર્ક ઓર સિપ્પી વર્કનું કામ મળે છે. ઓર સિપ્પી વર્કમાં જે વ્હાઇટ કલરનો જે ઉઠાવ આપે છે, વ્હાઇટ કલરનો જે ઉઠાવ છે, બહુ જ અલગ છે ઓર ડિફરન્ટ છે, એકદમ અલગ જોવા જઈએ તો. આવી રીતનો ઇન્ડો વેસ્ટર્ન કટમાં સ્ટાઇલિંગમાં બોટમ્સ ઓર પેરના સાથે કોન્સેપ્ટમાં બહુ જબરદસ્ત આર્ટિકલ ચાલે છે. માર્કેટમાં બહુ વધારે ડિમાન્ડ છે એની. જોઈ શકો તમે, આવી રીતના હેન્ડવર્ક ઓરિજિનલ મિરર વર્કના સાથે અહીંયા તમને વ્હાઇટ ઓર સિપ્પી વર્કનો કોન્સેપ્ટના સાથે નાની નાની બુટીઓનો કોન્સેપ્ટ મળવાનો છે. ઓર સિક્વન્સના જે ટ્રાયંગલ આપ્યો છે, બહુ જ ફાઇન છે. જોઈ શકો તમે, લટકન એસેસરીઝ બી બહુ જ ફાઇન આપી છે. જે લટકન છે ને, બહુ શાનદાર છે, એકદમ જબરદસ્ત છે ઓર શાનદાર લાગે છે. એની જે બોટમ છે, બોટમમાં પ્રોપરલી તમને હેન્ડવર્ક કરીને મૂક્યો છે. આ જોઈ શકો તમે હેન્ડવર્કના સાથે. ઓર કોન્સેપ્ટ પહેરવા પછી પીસ કેવો લાગે છે, એકદમ જબરદસ્ત શાનદાર આર્ટિકલ્સ. ઓર આવી રીતના આર્ટિકલ્સ તમે તમારી શોરૂમની બહાર ખાલી ચાર મેનિક્યુન લગાવીને રાખો ને તો તમારો બિઝનેસ ઓટોમેટિકલી ગ્રોથ કરવાનો છે. કેમ કે અત્યારે જસ્ટ જ કીધું ને તમને કે હેંગરમાં પીસ ખબર નહીં પડે કે પીસ પહેરવા પછી કેવો લાગે. પછી તમે વિચાર કરો કે તમારા શોરૂમમાં ચાર મેનિક્યુન આવી રીતના એકદમ લેટેસ્ટ કોન્સેપ્ટના સાથે કાચમાં લાગેલા હોય તો બહારથી કસ્ટમર જોવે તો કસ્ટમરને આમ લાગે ને કે હા યાર, પીસ તો કંઈક પહેરેલો છે, આમ એન્ટિક એન્ટિક ઓર એકદમ જબરદસ્ત લાગવાનો છે. આ જોઈ શકો તમે, લટકન એસેસરીઝના સાથે બી કામ કરેલો. એનો જે દુપટ્ટો છે બહુ જ ફાઇન છે. આ જોઈ શકો, દુપટ્ટાનો જે ગેટઅપ છે ને બહુ શાનદાર છે અને જે સ્પેગેટી સ્ટાઇલ્સમાં જે ઉપરનો બ્લાઉઝ આપ્યો છે બહુ જ ફાઇન છે. આ જોઈ શકો, નીચે જે લટકન એસેસરીઝનો વેસ્ટમાં જે લટકન એસેસરીઝનો જે ગેટઅપ છે બહુ શાનદાર છે. અને એ જે બોટમ છે ને, બોટમ બહુ જ જબરદસ્ત આર્ટિકલના સાથે બોટમનો જે ગેટઅપ છે ઓર ફેબ્રિક છે ઓર એની જે શાઇનિંગ છે ફેબ્રિક્સની બહુ જ મસ્ત છે. ઓર એનો જે પ્લાઝોનો જે ઘેર છે, આ જોઈ શકો તમે, બોટમ્સનો વન સાઈડનો ખાલી ઘેર પકડો છે, હું વન સાઈડનો ઘેર મારા હાથમાં છે, વન સાઈડની ઘેરની જે બોટમ છે એનો ઘેર કેટલો છે તમે જોઈ શકો. તો બે સાઈડમાંથી વિચાર કરો તમે ઘેરનો કેટલો ગેટઅપ હશે, કેમ કે એકદમ જબરદસ્ત પ્લાઝો, એકદમ બોટમ્સ વાઇઝ એકદમ બિગ સાઇઝમાં બોટમ્સ બનાવેલી છે. આવી રીતના પોકેટ પ્લાઝોમાં બહુ શાનદાર ચાલે છે, કેમ કે માર્કેટમાં એનો સૌથી વધારે ક્રેઝ છે ઓર માર્કેટમાં એને બધાને જે અત્યારે જે યંગસ્ટર ગર્લ્સ છે એમને બહુ જ વધારે ગમતો હોય, કેમ કે આ પીસ સૌથી વધારે વેચાણ થાય છે માર્કેટમાં ઓર એમનો જે ક્રેઝ છે ને બહુ જબરદસ્ત છે. તમે આવી રીતના પ્લાઝો સ્ટાઇલ્સમાં એકદમ ફેન્સી ફેન્સી સ્ટાઇલ ઓર એકદમ ક્રેઝેબલ્સ આઇટમ. તમે કટિંગ પેસ્ટિંગનું કામ જુઓ ને, તમે ખાલી જે બ્લાઉઝમાં કટિંગ પેસ્ટિંગનો જે કામ કર્યો છે બહુ શાનદાર છે. તમે જોઈ શકો આવી રીતના તમને સિક્વન્સનો ટોટલી વેસ્ટમાંથી તમને વેસ્ટમાં મળે છે. આવી રીતનો તમને બોટમ્સમાં જોવું જોઈએ તો બોટમ્સમાં બી તમને અહીંયા સિક્વન્સનો વર્કેટ મળે છે. એની સિવાય બી ખાલી પીસ જોવા જઈએ ને તો પીસની ત્યાં સુધીની જ્યાં સુધીની નજર મારો ને જ્યાં સુધી તમને ખાલી પીસ જ પીસ જ દેખાશે. ઓર આવી રીતના જ એક બે પીસ અહીંયા આપણે સેમ્પલ માટે બી મૂક્યા છે, તમે સેમ્પલ માટે બી બતાવી દઉં. એક બે પીસ મારી ત્યાં અહીંયા બી છે, જોઈ શકો તમે. ઓર એનો જે ઘેર છે ને બોટમ્સનો, આનો ઘેર જોઈ શકો, તમને ટેબલ ઢકાઈ જશે એકદમ સ્પેશિયલ ઓર પૂરો ફેબ્રિક વાઇઝ એકદમ ક્વોલિટી વાઇઝ. ઓર જે બ્લાઉઝનો જે વકેટ છે ને બહુ જ ફાઇન છે, જોઈ શકો તમે. બ્લાઉઝમાં એકદમ શાનદાર લુકેટના સાથે કોન્સેપ્ટ મૂક્યો છે, એકદમ જબરદસ્ત આર્ટિકલના સાથે. ઓર આવી રીતના કોન્સેપ્ટ માર્કેટમાં જે ચાલે છે જબરદસ્ત આર્ટિકલના સાથે, ઓર આવી રીતના કોન્સેપ્ટ તમે તમારી રિટેલ્સ કાઉન્ટર્સ માટે જોઈતા તો અજીત ઝોનને ફોલો કરવો પડશે. સિંગલ પીસ માટે કોલ નહીં કરતા, જેમ કે બધા જ જે પીસ છે બધા સેટ વાઇઝ મળવાના છે. ઓર સિંગલ પીસ માટે તો સ્પેશિયલી કોલ ના ચાલે, કેમ કે બધા જ સ્પેશિયલી સેટ ટુ સેટ જ છે ઓર સેટ ટુ સેટ કોન્સેપ્ટ મળવાના છે. મળીએ નેક્સ્ટ કોન્સેપ્ટમાં, ત્યાર સુધીનો જય શ્રી કૃષ્ણ.